નમસ્કાર મિત્રો, અત્યાર સુધીના તમામ મિત્રો માટે આજે સૌથી મોટા ચૌદ મોટા સમાચાર. ખેડૂતો ખુશ, આખા ગુજરાતમાં પડશે વરસાદ. મોટી આગાહી, અત્યાર સુધીની સૌથી મોટી આગાહી જાણી લ્યો. પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગે કરી મોટી આગાહી. સોલાર ઘર યોજના શરૂ થઈ ગઈ, પીએમ મોદીની મોટી જાહેરાત. બાળકોના જન્મ દાખલાને લઈને મોટો નિર્ણય. આયુષ્માન કાર્ડને લઈને મોટી ખુશખબર. ભૂપેન્દ્ર પટેલની મોટી બેઠક, મોટો નિર્ણય. ખાદ્ય તેલના ભાવ વધ્યા, શાકભાજીના ભાવ મોંઘાદાટ, મોટા સમાચાર. ધોરણ નવથી અગિયારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ખેડૂતો ખાતર સસ્તું વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે મોટા સમાચાર. ચોમાસું ક્યાંય પણ અટક્યું નથી, હવામાન વિભાગની મોટી આગાહી થઈ ગઈ છે. તીવ્ર ગરમી અને વરસાદની સંભાવના વિશે વાત કરતા હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. અત્યારે ઉપરના તમામ રાજ્યો, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, આ તમામ રાજ્યોની અંદર તીવ્ર ગરમી સહન થઈ રહી છે. હજી ચોમાસું ત્યાં જવાનું બાકી છે. લોકોને લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર ચોમાસું અટકી ગયું છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ચોમાસું અટક્યું છે. ત્યારે હવામાન વિભાગે હવે ચોખ્ખું કહી દીધું છે કે ચોમાસું ક્યાંય પણ અટક્યું નથી. ચોમાસાની તારીખોમાં માત્ર ફેરફાર થાય છે, જેને કારણે લોકો કહી રહ્યા છે કે ચોમાસું અટકી ગયું છે. પરંતુ આઈએમડી એટલે કે ભારતના હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક સોમા સેને કહી દીધું છે કે ચોમાસું હાલ ગુજરાતમાંથી નીકળી રહ્યું છે અને ધીમે ધીમે છત્તીસગઢ, ઓડિશા અને બંગાળ તરફ આગળ વધી રહ્યું છે. એટલે ઉપરના રાજ્યોમાં હજી ચોમાસાની વાટ જોવાઈ રહી છે. આ તમામ રાજ્યોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું અટક્યું નથી, ગુજરાતમાંથી હવે ચોમાસું ધીમે ધીમે નીકળી રહ્યું છે. ચોમાસું ક્યાંય પણ અટક્યું નથી, હવામાન વિભાગે મોટી આગાહી કરી દીધી છે. ત્યારે રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી દીધી છે. આપણા રાજ્યના હવામાન વિભાગે કહી દીધું છે કે આજે સારો વરસાદ પડવાનો છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, એટલે કે દક્ષિણ ગુજરાતમાં તમામ જગ્યાએ વરસાદ આજની તારીખમાં પડવાનો છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ પડશે, પરંતુ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડશે. આ સાથે આજે ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હાલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નથી, માત્ર છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતો અત્યારે પણ ચિંતામાં છે. અમુક વિસ્તારમાં વાવણી થઈ ગઈ છે, વરસાદ પડી ગયો છે, પરંતુ રાજ્યના હજી મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડ્યો નથી. ત્યારે હવે આખા ગુજરાતમાં વરસાદ પડશે એવી મોટી આગાહી પરેશ ગોસ્વામી આપી દીધી છે.
ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર. પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી દીધી છે. ક્યારથી આખા ગુજરાતમાં વરસાદ પડશે એના વિશે જણાવી દીધું છે. પરેશ ગોસ્વામીએ કીધું કે ચૌદથી વીસ જૂન સુધીમાં અનેક જગ્યાએ વાવણી લાયક વરસાદ પડ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. પરંતુ જે આ વિસ્તાર ચૌદ તારીખથી વીસ જૂનમાં વરસાદ પડ્યો એ સીમિત વિસ્તારમાં જ વરસાદ પડ્યો છે. હજી મોટા ભાગના વિસ્તારો વાવણીથી વંચિત છે. છૂટો છવાયો વરસાદ પડ્યો છે. ખેડૂતો અત્યારે ચિંતામાં છે. ત્યારે પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરતા જણાવી દીધું છે કે વીસ તારીખ પછી તીવ્રતા વધવાની છે. ઓગણીસ જૂન એટલે કે આજે થોડીક તીવ્રતા ઘટશે, પરંતુ વીસ તારીખ પછી તીવ્રતા વધશે, એટલે કે એકવીસ તારીખથી પચીસ જૂન સુધીમાં આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. અત્યાર સુધીની પરેશ ગોસ્વામીની મોટી આગાહી ખેડૂતો સાંભળી લેજો. તમામ ખેડૂતો માટે મોટી ખુશખબર. એકવીસ તારીખથી પચીસ જૂન સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક અને સારો વરસાદ પડશે એવી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો તમામ ખેડૂતો માટે આ મોટી આગાહી છે. એકવીસ તારીખથી પચીસ તારીખ સુધીમાં છૂટો છવાયો નહીં, પરંતુ સાર્વત્રિક આખા ગુજરાતમાં વરસાદ પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શાકભાજી મોંઘા દાટ થઈ ગયા છે. છેલ્લા પંદર દિવસથી શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા પંદર રૂપિયા કિલો મળતા હતા, પરંતુ અત્યારે ડુંગળી અને બટાકાના ભાવ ચુમ્માલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. જ્યારે લીલા શાકભાજી સો રૂપિયાથી લઈને એકસો સાહીઠ રૂપિયા કિલોએ મળી રહ્યા છે. આ તમામ બાબત જણાવતા જણાવ્યું છે કે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે ક્યાંક ને ક્યાંક પોતાનું નિયંત્રણ નથી લાવ્યું, જરૂરી પગલાં નથી ભર્યા, તેને કારણે શાકભાજી મોંઘા દાટ જોવા મળ્યા છે. તો પંદર દિવસથી શાકભાજીના મોંઘા ભાવ દાટ જોવા ભાવ મળ્યા છે. તમામ મિત્રો માટે સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, વડાપ્રધાન મોદીએ મોટી જાહેરાત કરી હતી કે પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી લોકોને મળવાની છે. આ યોજના વિશે વડાપ્રધાન મોદીએ તેર ફેબ્રુઆરીના રોજ જાહેરાત કરી હતી. તેર ફેબ્રુઆરી પછી ઘણા બધા લોકોએ રજીસ્ટ્રેશન પણ કરી નાખ્યું હતું. સમગ્ર ભારતમાં એક કરોડ ઘરો ઉપર સોલાર પેનલ ફિટ કરવામાં આવશે અને ગુજરાતમાં વીસ લાખ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ ફિટ કરવાની વાત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે અને હવે ટૂંક સમયમાં લોકોના ધાબા ઉપર જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના ધાબા ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે. તો આની અંદર હવે સરકારે સાહીઠ ટકા સબસિડી આપવાની મોટી જાહેરાત કરી છે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પણ ધાબા ઉપર સોલાર પેનલ લગાવી શકે એ માટે સરકારે સાહીઠ ટકા સબસિડી આપવાની મોટી જાહેરાત કરી છે.
આની અંદર વાત જણાવી દઉં તો જો તમારા ઘરનું લાઇટ બિલ ઝીરોથી દોઢસો યુનિટ સુધી આવતું હોય તો તમારે બે કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવાની છે અને એમાં તમને સાહીઠ હજાર રૂપિયા સુધીની સબસિડી મળશે. અને જો તમારા ઘરનું લાઇટ બિલ દોઢસો યુનિટથી ત્રણસો યુનિટની વચ્ચે આવતું હોય તો તમારે ત્રણ કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવાની છે અને એમાં તમને અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. તો ત્રણ કિલોવોટ સુધી તમારે જો સોલાર પેનલ લગાવી હોય તો તમને સાહીઠ ટકા સબસિડી આપવામાં આવશે. તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ફાયદો થાય. ત્રણસો યુનિટ જેટલું જેના ઘરનું લાઇટ બિલ આવતું હોય એના માટે સાહીઠ ટકા સબસિડી આવશે. અત્યાર સુધીની આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો રજીસ્ટ્રેશન કરવાના શરૂ થઈ ગયા છે, તો રજીસ્ટ્રેશન કરાવી નાખજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકોના જન્મ દાખલાને લઈને મોટા સમાચાર. હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં તમારે સુધારો કરાવવો હોય તો ખાલી આધાર કાર્ડ આપીને પણ સુધારો કરાવી શકશો. હવે તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે. બાળકોના જન્મ દાખલાની અંદર જો નામ સુધારવું હોય તો તમે આધાર કાર્ડ આપીને પણ જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરાવી શકશો. તો મોંઘાદાટ એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે, ખોટો ખર્ચો કરવાની કોઈ પણ જરૂર નહીં પડે. વાલીઓ માટે આ મોટી રાહત આપવામાં આવી છે. હવે બાળકોના જન્મ દાખલા માટે માત્ર આધાર કાર્ડનો પુરાવો આપી દેશો તો પણ જન્મ દાખલાની અંદર ફેરફાર કરી નાખવામાં આવશે. તો બાળકોના જન્મ દાખલાને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ધોરણ નવથી અગિયારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. હવે ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નપાસ થયેલા વિદ્યાર્થી પંદર દિવસમાં ફરીથી પરીક્ષા આપી શકશે અને આ પરીક્ષામાં જેટલા માર્ક આવશે એના માર્કના આધારે આગળ એડમિશન લઈ શકશે. તો તમામ વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર છે. ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ હવે ફરીથી પરીક્ષા આપી શકશે. જે વિદ્યાર્થી નપાસ થયા છે તે તમામ વિદ્યાર્થી ફરીથી પરીક્ષા આપી શકશે. તો પંદર દિવસમાં પરીક્ષા લેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂત અને ખાદ્ય તેલને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ખાદ્ય તેલના ભાવમાં દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે કપાસિયા તેલની વાત કરીએ તો કપાસિયા તેલમાં પણ પાંચ રૂપિયાનો વધારો થયો. બાકીના અન્ય તેલોના ભાવમાં કોઈ પણ વધારો કે ઘટાડો નથી થયો. મગફળીની બજારની વાત કરી દઉં તો અત્યારે મગફળી બજારમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસનના બજારમાં પણ અત્યારે સ્થિર વલણ જોવા મળ્યું છે.
ઘણા સમયથી ચણા બેસનના ભાવમાં ન તો કોઈ વધારો થયો છે, ન તો કોઈ ઘટાડો થયો, એટલે વેપારીઓની અંદર નિરાશા જોવા મળી છે. એરંડા બજારની વાત કરીએ તો ભાવમાં વધઘટ થતી જોવા મળે છે. મગફળી બજારમાં સ્થિર વલણ ટકેલું છે, જેથી જૂનાગઢમાં આઠ હજાર ગુણીની આવક થઈ હતી. તો આ હતા ખાદ્ય તેલ અને ખેડૂતને લઈને સમાચાર. ત્યાર પછીના મિત્રો ડુંગળીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે આ મોટા સમાચાર. ગયા વર્ષે ડુંગળીના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા હતા. સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવો પડ્યો હતો. ભાવ નિયંત્રણમાં લાવવા માટે આ મોટો પ્રતિબંધ મૂક્યો, જેથી આ વર્ષે આવી ઘટના ન બને, ડુંગળીના ભાવ વધતા અટકી જાય એ માટે સરકારે એક લાખ ટનનો બફર સ્ટોક બનાવવા માટે મોટો નિર્ણય કર્યો છે. હવે ડુંગળીના રેડિયેશન પ્રોસેસિંગને વધુ ઝડપી બનાવવામાં આવશે અને એક લાખ બફર સ્ટોકનો મિત્રો નિર્માણ કરવામાં આવશે, એટલે ખૂબ ઝાઝા પ્રમાણમાં ડુંગળીનો સ્ટોક કરી નાખવામાં આવશે. સરકારે આ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર રહેવાના છે, કારણ કે સરકાર હવે ટેકાના ભાવમાં વધારો કરવા જઈ રહી છે. શેરડીના ટેકાના ભાવ છ હજાર રૂપિયા પ્રતિ ટન થાય એવી મોટી શક્યતા છે, કારણ કે ગુજરાતની ભૂપેન્દ્ર સરકારે શેરડીના છ હજાર રૂપિયા પ્રતિ ટન ભાવ નક્કી કર્યા છે. આ ભાવ હવે કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે અને જો કેન્દ્ર સરકાર હા કહી દે છે તો શેરડીના છ હજાર રૂપિયા પ્રતિ ટન ભાવ કરવામાં આવશે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કેન્દ્ર સરકારને આટલા ભાવ રાખવાની ભલામણ મોકલવામાં આવી છે. હાલ અત્યારે શેરડીના ટન દીઠ ભાવ જોઈએ તો ચોત્રીસો રૂપિયા ભાવ છે. એ ભાવ વધારીને હવે છ હજાર રૂપિયા કરવામાં આવે એવી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવશે. તો શેરડી પકવતા ખેડૂતો માટે આ મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આયુષ્માન કાર્ડને લઈને મિત્રો મોટા સમાચાર મોદી સરકારે આપી દીધા છે. મોદી સરકારે આયુષ્માન કાર્ડ યોજનાને લઈને મોટી ખુશખબર આપી છે. લોકસભાની ચૂંટણી વખતે મોદી સરકારે મોટો ઢંઢેરો બહાર પાડ્યો હતો કે હવે આયુષ્માન યોજનાની અંદર સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને પણ સમાવી લેવામાં આવશે. જે લોકો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ જેટલા વરિષ્ઠ નાગરિકો છે એને પણ આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર આપવામાં આવશે. આ મોટો ઢંઢેરો પીટ્યો હતો. તો હવે તમામ વરિષ્ઠ લોકોને આયુષ્માન ભારત યોજના અંતર્ગત સારવાર આપવામાં આવશે અને આની સાથે સાથે હવે જે ટ્રાન્સજેન્ડર છે એને પણ આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. તો આયુષ્માન યોજનાને લઈને આ મોટી ખુશખબર હતી. ત્યાર પછી ખેડૂતો માટે ખુશખબર, ઇફકો દ્વારા ખેડૂતો માટે હવે નેનો યુરિયાની બોટલ વિકસાવવામાં આવી છે. આ બોટલની અંદર નાઇટ્રોજનનો પણ સમાવેશ હશે.
નાઇટ્રોજનને કારણે છોડનો ખૂબ સારો વિકાસ થવાનો છે. અને આ બોટલની કિંમત એટલી સસ્તી રાખવામાં આવી છે કે પચાસ કિલોની યુરિયા બેગની થેલી જેટલી આ અડધા લીટરની બોટલ તમને મળવા પાત્ર રહેશે. અને કિંમત પણ નક્કી થઈ ગઈ છે કે અડધા લીટરની બોટલની કિંમત બસો પચીસ રૂપિયાથી લઈને બસો ચાલીસ રૂપિયા રાખવામાં આવી છે. તો આ બોટલ પહેલી મેથી માર્કેટની અંદર ઉપલબ્ધ પણ કરવામાં આવી છે. તમામ ખેડૂતો માટે ખુશખબર, બજારની અંદર તમને પહેલી મેથી આ નેનો યુરિયાની બોટલ લોન્ચ પણ કરી દેવામાં આવી છે. તો ખેડૂતોને ખૂબ સસ્તા ભાવે ખાતર મળવાનું છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું. આવજો. જય જવાન, જય કિસાન.